સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે ગામ રામપર, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટથી પધારેલા સર્વે મહેમાનોનું અમરધામ આંગણે ખૂબ ખૂબ સ્વાગત છે. નવલભાઈ ભાદાભાઈ કમાણી, ગામ રામપર, તાલુકો જામકંડોરણા અને જિલ્લો રાજકોટ, સમગ્ર કમાણી પરિવાર અમરધામ આંગણે પધાર્યું છે. સાથે સાથે પ્રભુજી માટે દરેક ભાઈઓ અને બહેનો સાથે મળી સરસ મજાની પ્રસાદી છે એ બનાવેલી છે. પ્રસાદીના દાતા એવા સ્વર્ગવાસ સ્મિતભાઈ અરવિંદભાઈ ટીંબડિયાના સ્મરણાર્થે સમગ્ર કમાણી પરિવાર તરફથી આ દિવ્ય આત્માની શાંતિ અર્થે દરેક પ્રભુજી માટે સરસ મજાની ભોજન પ્રસાદી બનાવેલી છે. રોટલી, શાક, ભાત, શીરો, દાળ, છાશ અને સલાડ. સાથે સાથે સમગ્ર કમાણી પરિવાર અને ભાદાણી પરિવાર છે એ આ સેવામાં, સોરી, કમાણી પરિવાર અને ટીંબડિયા પરિવારના દરેક બાળકો પણ સેવામાં જોડાઈ ગયા છે અને પરિવાર સાથે સરસ મજાના બાળકો છે નાના નાના, એ પ્રભુજીને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. ત્યારે સમગ્ર સાથી પરિવાર અને મા અમરધામ આશ્રમ વતી દરેકનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. અને જે દિવ્ય આત્માના સ્મરણાર્થે આ પ્રસાદી અર્પણ કરવા માટે આવી છે એ દિવ્ય આત્માને મા અમર શાંતિ અર્પે. કમાણી પરિવાર અને ટીંબડિયા પરિવારને મા અમર સ્વસ્થ નિરોગી દીર્ઘાયુ અર્પે. ફરીથી સ્મિતભાઈના દિવ્ય આત્માને મા અમર શાંતિ અર્પે. જય મા અમર.